છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. નમસ્કાર દર્શક મિત્રો, Samay Mirror ન્યૂઝની સાથે હું છું જાનવી અને આજે ગુજરાત સ્થાપના દિવસ અને આ સ્થાપના દિવસે રંગીલા રાજકોટને એક અનોખી ભેટ મળી છે, એટલે કે અટલ સરોવરની. તો ચાલો મારી સાથે મુલાકાત કરીએ અટલ સરોવરની. રાજકોટવાસીએ ફાઉન્ટેન શો અત્યારે નિહાળ્યો, તો ચાલો આપણે એમની સાથે જ વાત કરીએ, રાજકોટની પબ્લિક સાથે વાત કરીએ કે કેવો લાગ્યો એમને અટલ સરોવર અને કેવો લાગ્યો ફાઉન્ટેન શો. તમારું નામ?
મારું નામ મોહિત મકવાણા.
હાલ અત્યારે ફાઉન્ટેન શો આપે નિહાળ્યો, શું અનુભૂતિ થઈ અને કેવું લાગ્યું અટલ સરોવર?
એમ તો સારું છે, બનાવ્યું છે, જોવાની વસ્તુ મસ્ત છે, નિહાળવાનું સારું છે, ફોટોશૂટ માટે સારું છે અને આ બધાનો રિસ્પોન્સ સારો છે.
તો કેમ છો રાજકોટ વાસીઓ, કેવો લાગ્યો લેઝર શો? અરે જરાક જોરથી બોલો યાર, વડોદરા સુધી અવાજ જવો જોઈએ, કેવો લાગ્યો?
લાઇટિંગ બાઇટિંગ જોરદાર છે, આ ફોન્ટ અને ફ્લાવર્સ અને આ શો મસ્ત, લેઝર શો જોરદાર.
તો આપ
મારું નામ રીના પરમાર છે.
તમને અટલ સરોવરની આજે મુલાકાત કરી, ફાઉન્ટેન શો નિહાળ્યો, શું કહેશો એમના વિશે?
બહુ જ સરસ છે, બહુ જ એટલે બહુ જ સરસ છે. પાર્કિંગ વ્યવસ્થા સારી છે, ફાઉન્ટેન બહુ સરસ છે. રાજકોટને એક સરસ મજાની ભેટ મળી છે અને બચ્ચા લોકોને અહીં આવવા માટે એક સન્ડેના એક નવું મળ્યું છે. ગાર્ડન એરિયા, પ્લે એરિયા બહુ સરસ છે અને જે ફાઉન્ટેનના જે સોંગ રાખ્યા તે મને તો એ બહુ સરસ ગમ્યા કે ગુજરાત ઉપર છે, એમાંય પાછું ગરબો લેવાની મજા આવી જાય, તો સાથે સાથે ગરબા પણ અમે લીધા અને રંગબેરંગી સારા એવા ઊંચા અને મજા આવી એમ. બાકી એરિયા બહુ જ મોટો છે, કદાચ ભવિષ્યમાં અહીંયા વોકિંગ કરવા બધા આવશે એવું લાગે છે.
તમારું નામ?
મારું નામ સુકેતુ છે.
આજે અટલ સરોવરની મુલાકાત લીધી, ફાઉન્ટેન શોની મુલાકાત લીધી, શું કહેશો?
હા, રાજકોટને એક નવું નજરાણું આપણા અહીંયાના કોર્પોરેશને એક આપેલું છે અને પબ્લિકનો ઉત્સાહ આપ જોઈ જ રહ્યા છો કે અત્યારે અહીંયા કેટલો છે. આટલી સરસ વ્યવસ્થા, આટલા આટલા માણસો છે છતાં વ્યવસ્થામાં કોઈ ઉણપ થઈ હોય એવું અમને દેખાતું નથી. પાર્કિંગથી લઈ અને રહેવાની, મીન્સ બેસવાની તમામ સગવડતાઓ સારી છે અને પબ્લિકનો ઉત્સાહ હજી દિવસે દિવસે વધશે એવું મને જણાય આવે છે. Thank you.
રાજકોટવાસીઓને શું સંદેશ?
રાજકોટવાસીઓની માટે છે કે રાજકોટ માટે એક આ નવું ઉપકરણ અહીંયા આવ્યું છે કે રાજકોટવાળા દિવસે ને દિવસે અહીંયા આવશે અને અહીંયાનું આજુબાજુનો વિસ્તાર પણ આના લીધે ઉભરી આવશે એવું અમને જણાય છે.
રાજકોટને આજે સરસ મજાની આ મહત્વની ભેટ મળી છે અટલ સરોવરની, એ જ સાથે ગુજરાત સ્થાપના દિવસની બી આવી ઉજવણી થઈ રહી છે, શું કહેશો?
ગુજરાત સ્થાપના દિવસે સૌ ગુજરાતીઓને જય જય ગરવી ગુજરાત. આજના આ દિવસે જ્યારે રાજકોટને અટલ સરોવરની ભેટ મળી છે, તો ક્યુબ કન્સ્ટ્રક્શન અને આરએસડીએલની તમામ ટીમ વતી હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આ નવલી ભેટ માટે રાજકોટવાસીઓને ક્યારનો ઉત્સાહ હતો, ઉમંગ હતો, આજે એ દિવસ ખરેખર આવી ગયો છે. અહીંયા ઘણી બધી વસ્તુઓ, એવા નવા અટ્રેક્શન્સ છે કે જે અહીંયા આવનારા તમામ વ્યક્તિને ઓલવેઝ એવું ફીલ થશે, તમે એકવાર આવો કે અનેકવાર આવો, તમને વારંવાર આવવાનું મન થશે અને એવું ફીલ થશે કે તમારે દુબઈ કે સિંગાપોર કે બહારના કોઈ બી કન્ટ્રીઝમાં જવાની જરૂર નથી, કેમ કે એ બધું જ આપણે અત્યારે હવે રાજકોટમાં લાવી દીધું છે. અને એ જ રાજકોટની મજા, એ જ રંગીલું રાજકોટ, એ જ રાજકોટ અહીંયા લોકો બધા જ ઉમંગ અને ઉત્સાહથી અહીંયા મસ્તી મજા કરી શકશે.
આકર્ષણનું કેન્દ્ર કયું છે અટલ સરોવરનું?
આકર્ષણનું કેન્દ્ર ઘણા બધા છે. 23 એકર્સ એરિયામાં, 25 એકર્સ એરિયામાં પોન્ડ છે કે જે રાજકોટમાં તો શું, પૂરા સૌરાષ્ટ્રમાં ક્યાંય નથી. અને એ પોન્ડને ફરતે 2 કિલોમીટરનો વિસ્તાર છે જે વોકિંગ, ટ્રેકિંગ અને જોગિંગનો છે. સૌથી પહેલાં તો બોટિંગ એ 25 એકર એરિયાના પોન્ડમાં છે. ત્યારબાદ second Gujarat largest Ferris wheel છે. ટોય ટ્રેનનો ટ્રેક જે છે એ 2 કિલોમીટરથી વધારેનો છે. અને એવા અવનવા ઘણા બધા અટ્રેક્શન્સ છે. જેવી રીતે જોવા જઈએ તો નેચર્સ લવર માટે બોન્સાઈ ગાર્ડન એ ગુજરાતમાં ક્યાંય નથી. કેક્ટસ ગાર્ડન એ ગુજરાતમાં ક્યાંય નથી. 110 મીટરનો જે ફ્લેગ માસ્ટ છે એ I think મને એવું છે કે ઇન્ડિયાનો I think second largest flag mast હશે, તો એ પણ આપણે અહીંયા અટલ સરોવરમાં છે.
રાજકોટની પ્રજાને અટલ સરોવરની મુલાકાત કરવી હોય તો તેના માટે વાહન વ્યવસ્થા શું કઈ રીતે ગોઠવાયેલી છે?
રાજકોટની પ્રજાને અટલ સરોવરની મુલાકાત કરી તો આપણે સૌ બારે I think જોયું કે સ્માર્ટ સિટી આરએસડીએલે બહુ ટૂંક સમયમાં હવે એ લોકો પેલી સિટી બસ શરૂ કરી રહ્યા છે. રોડ પણ I think કમ્પ્લીશન્સ થઈ ગયો છે, એટલે લોકોને આવું બહુ જ ઇઝી અને બહુ સરળ રહેશે. છતાં પણ મારી કાલે અધિકારીઓ સાથે વાત થઈ હતી તો એ લોકોએ કહેલું હતું કે સિટી બસ છે એ લોકોની ફ્રિકવન્સી જેમ લોકોની ડિમાન્ડ આવશે એમ વધતી જશે, તો લોકોને આવું બહુ સરળ પડશે.
રાજકોટ વાસીઓ માટે શું સંદેશ અને આજે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે શું કહેશો સંદેશ?
ગુજરાત સ્થાપના દિવસે હું સંદેશ એવો આપીશ કે રાજકોટવાસીઓ આ અટલ સરોવરના રંગીલા રાજકોટમાં આવી અને મજા કરે. અને રાજકોટવાસીઓને એક વિનંતી મારે કરવાની છે, જેમ રાજકોટ માટે તમને પ્રેમ છે, મને પણ એટલો જ પ્રેમ છે. અને આ અટલ સરોવરને ચોખ્ખું રાખવાની, આટલું ને આટલું સરસ અને રંગીલું રાખવાની જવાબદારી મારી છે, એટલી જ તમારા લોકોની છે. તો પ્લીઝ પ્લીઝ પ્લીઝ, અહીંયા આવનારા તમામ લોકો 5-6 કલાક માટે ગુટખા, પાન, મસાલા અને પોતાના વ્યસનોથી થોડા દૂર રહી અને બીજી મસ્તી મજા લે એવી મારી બધાને ખાસ અપીલ છે.
તો અત્યારે રાજકોટવાસીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અટલ સરોવરે ફાઉન્ટેન શોની. તમે મારી પાછળની સાઈડ જોઈ શકો છો કે જે જનમેદનીઓ છે તે અત્યારે ફાઉન્ટેન શોની રાહ જોઈ રહ્યા છે. તો રાજકોટવાસીઓના આતુરતાનો અંત આવી ગયો છે.